કરજણના ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ સતિષભાઈ પટેલ અસરગ્રસ્ત લોકોની વારે ચડતા અસરગ્રસ્ત લોકોમાં ખુશાલી પ્રસરી. હાલ જે મેઘરાજાએ કયર વરસાવ્યો અને ઢાઢર નદી ગાંડી તૂર થઈ, તેમાં કરજણ તાલુકાના પિંગલવાડા, સુરવાડા, માનપુર, સંભોઈ જેવા ગામો અસરગ્રસ્ત થયા હતા. આજે કરજણના ભૂતપૂર્વ ધારાસભ્ય તેમજ હાલના ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ સતીષભાઈ પટેલ નિશાળિયા જે આજે પિંગલવાડા ખાતે અસરગ્રસ્ત લોકોની વારે ચઢ્યા, તેઓ માટે ફૂડ પેકેટની સુવિધા કરતા અસરગ્રસ્ત લોકોમાં ખુશાલીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં 500 પરિવારને જમવાની સુવિધા પૂરી પાડી હતી. Karjan sandesh news, Karjan.
કરજણ તાલુકામાં નદી કિનારાના ગામો પર, એ પિંગલવાડા ગામ હોય, માનપુર હોય કે સુરવાડા હોય, આ બધા જ ગામોની અંદર અમારા ગરીબ વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને જમવાનું બનાવવા માટે અનાજ પણ જો પલળી ગયું હોય ત્યારે અમે અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી જયદીપસિંહ બધા ભેગા થઈને આજે પિંગલવાડા ગામે પણ અત્યારે સવારના 500 જેટલા લોકોનું જમણવાર લઈને અમે લોકો અહીંયા આવ્યા છે. અને સાંજે પણ આ બધા જ ગામોની અંદર અમારા મામલતદારશ્રી અને પ્રાંતશ્રી એ જે કહ્યું એ પ્રમાણે બધા જ ગામોની અંદર આ લોકોની જમણવારની વ્યવસ્થા અમે સંગઠન દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગામના લોકોને સાથે રાખીને કોઈ પણ વ્યક્તિ ભૂખ્યા ન સૂઈ જાય એની ચિંતા સંગઠનના લોકોએ કરી છે. સાથે સાથે દૂધ ડેરીના પ્રમુખ અમારા પિંગલવાડાના નરેન્દ્રસિંહે પણ 500 લીટર જેટલું દૂધ ગામના નાના નાના બાળકો માટે રવા દઈને દરેક બાળકને દૂધની પણ વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવી.